ગુજરાતના ડીજીપીના 100 કલાકના અલ્ટિમેટમ પછી સમગ્ર ગુજરાતની પોલીસ દોડતી થઈ ગઈ છે, ત્યારે સુરતના ઝોન 6ના ડીસીપી રાજેશ પરમાર દ્વારા ભેસ્તાન વિસ્તારમાં આવેલા ઊન ગામની બંગાળી બસ્તીમાં ફૂટ પેટ્રોલિંગ સાથે લોકોને આધાર કાર્ડ અને પુરાવાની ખરાઈ કરવામાં આવી હતી. તેમજ સંવેદનશીલ વિસ્તાર હોવાના લીધે આ વિસ્તારના ઘરોમાં જઈને પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. સાથે અસામાજિક તત્વો તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોની તપાસ કરી કાર્યવાહી કરવામાં આવી હતી. તો પ્રોહિબિશનના ટપોરીગીરી કરનાર શંકમત ઈસમો, નાસતા ફરતા ઈસમો, ઘરફોડ ચોરીના ગુનેગારો, તડીપાર ઈસમો, લેટેસ્ટ બુટલેગર, ચાની ટપરી તથા પાન મસાલાના ગલ્લાની તપાસ સહિત કામગીરી પોલીસ દ્વારા કરાઈ હતી.
આજ રોજ સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનના બંગાળી બસ્તી વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કર્યું છે. ડીજીપી સાહેબની જે સૂચના છે એ મુજબ ગુનેગારો ગુનો કરતા પહેલાં જ અટકાવવા માટે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે અગાઉ જે ગુનામાં સંડોવાયેલા હોય, પાસા તડીપારમાં જઈ આવ્યા હોય, તેમના ઘરોનું ચેકિંગ કરવું તથા કોઈ કોઈ ગુનેગારોમાં કોઈ શસ્ત્ર રાખ્યું હોય, લાકડી, હથિયાર રાખ્યા હોય તો એને પહેલેથી કબજે કરી એના અટકાયતી પગલાં લેવા માટે અત્યારે એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે.